ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો બરાબરનો જંગ જામી ચૂક્યો છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તો બીજી તરફ india alliance છે. ઇન્ડિયા એલાયન્સમાંથી બે સીટ, ભાવનગર સીટ અને ભરૂચ સીટ પરથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડી રહી છે અને તેને લઈને આ દિવસોમાં ભરૂચ સીટ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બની છે. વાત કરીએ તો ભરૂચ સીટ ઉપર જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તે પોતે પ્રચાર પ્રસારમાં જોવા મળી રહ્યા છે. આ દરમિયાન તેઓ પ્રચાર કરતા સમયે ફરી એકવાર mansukh vasava પર તેમણે પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે mansukh vasava છેલ્લા ત્રીસ વર્ષથી અહીંના સાંસદ છે, પણ તેમણે આદિવાસીઓ માટે કોઈ કામ નથી કર્યું. તેને લઈને તેમણે શિક્ષણનો મુદ્દો હોય, હોસ્પિટલોનો મુદ્દો હોય, તેને લઈને mansukh vasava ઉપર પ્રહાર કર્યા હતા. શું કહી રહ્યા છે Ishudan Gadhviને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે પોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. આને લઈને જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તેમનો india alliance છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે. તમામ રાજકીય નેતાઓ પણ પોતાના ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર કરતા નજરે પડી રહ્યા છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi જે ભાવનગર સીટ અને ભરૂચ સીટ ઉપર તેમના ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર પોતે કરતા દેખાઈ રહ્યા છે અને આને લઈને તેઓ ભરૂચ સીટ પર જે chaitar vasava તેમના ઉમેદવાર છે તેમના સમર્થનમાં જોવા મળ્યા હતા. અને તેમણે પહેલાં તો થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો જે chaitar vasava dediyapada ના ધારાસભ્ય છે તેમનો જે વિવાદ સામે આવ્યો હતો, તેમને જેલ પણ જવું પડ્યું હતું અને આને લઈને ishudan gadhvi દ્વારા સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા છે અને તેમણે કહ્યું છે કે chaitar vasava ખેડૂત આગેવાન માટે લડ્યા એટલા માટે તેમને છે જેલમાં જવું પડ્યું. સાથે જ આને લઈને લોકોમાં ભારે રોષ હોવાની વાત પણ તેઓ પોતાના નિવેદનમાં કરતા દેખાઈ રહ્યા છે. તેમણે એવું પણ આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને હરાવવા માટે તેમના ઇશારે અલગ અલગ જે પાર્ટીઓ છે તેમને ઉતારી રહી છે અને તેમના ઇશારે કામ થઈ રહ્યું હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. આના કારણે વિવાદ છે તે વધુ વકર્યો છે. સાથે જ Ishudan Gadhviએ mansukh vasava ઉપર પણ નિશાનો સાધ્યો હતો. તેમણે કહ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી mansukh vasava છે તે અહીંના સાંસદ છે, પરંતુ તેમણે આદિવાસીઓનું શિક્ષણ મળે તે પ્રકારનું કોઈ પણ કામ કર્યું નથી. તેમણે વ્યવસ્થિત શિક્ષણ માટે, હોસ્પિટલની સારવાર માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી, તે પ્રકારની વાત તેમણે નિવેદનમાં કહી છે. પહેલાં તો ishudan gadhvi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મિત્રો, dediyapada ના જે વિસ્તારોમાં ગામડા ગામડામાં ચૈતરભાઈ વસાવાને પ્રતિબંધ છે, પરંતુ જ્યારે અમે ગામડે ગામડે જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ લોકો ઢોલ વગાડી વગાડીને ગામે ગામ સ્વાગત કરે છે. એક જ ચાલે ચૈતર ચાલેના નારા લગાડે છે. અને સૌથી મોટી વાત એ છે કે ચૈતરભાઈને લઈને એટલી સિમ્પતિ છે કે ચૈતરભાઈને ભાજપે જે જેલમાં નાખ્યા એના કારણથી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. ચૈતરભાઈ વસાવા એક ખેડૂત આગેવાન માટે જેલમાં ગયા છે, સિટિંગ ધારાસભ્ય જેલમાં ગયા, એમનો પરિવાર જેલમાં ગયું, એટલે આદિવાસીઓમાં ચૈતરભાઈને લઈને ખૂબ બધો પ્રેમ છે. ન માત્ર આદિવાસી સમાજમાં પરંતુ તમામ ભરૂચની લોકસભામાં હું ફરી રહ્યો છું, ખૂબ અત્યારે સહયોગ મળી રહ્યો છે. પણ એક વાત આગેવાનો જે ચૈતરભાઈના સમર્થકો છે, જે ચૈતરભાઈને ચાહે છે, એ ડર સતાવે છે કે અહીંયા જે રીતે ભાજપ દ્વારા કેટલાક વિસ્તારોમાં અથવા તો અપક્ષ અને બીજી પાર્ટીઓને પણ ઊભા રાખવાની એક કોશિશ, હિલચાલ ભાજપે જે કરી છે, એનાથી લોકોમાં ખૂબ રોષ છે. લોકોને બીક છે કે ચૈતરભાઈને હરાવવા માટે ભાજપ છે એ બીજી પાર્ટીઓને ઉતારી રહી છે, બીજી પાર્ટીઓને તૈયાર કરી રહી છે. એને લઈને લોકોમાં ખૂબ રોષની લાગણી છે. બીજું, ત્રીસ વર્ષમાં મનસુખભાઈએ સારી સ્કૂલ બનાવી નથી. મેં ગામડા ગામડા ફરીએ છીએ, લોકોમાં ખૂબ રોષ છે. ત્રીસ વર્ષ પહેલાં જો સારી સ્કૂલો બની જાત તો આજે કેટલાય આદિવાસી સમાજના દીકરા દીકરીઓ અધિકારીઓ હોત, ડૉક્ટર એન્જિનિયર હોત, પણ એ ન બની શક્યા. બીજું કે ગ્રાન્ટની ફાળવણીમાં પણ મોટા ભાગે કોઈ ગામોમાં વિકાસ થયો એવું લાગતું નથી, ગ્રાન્ટ પણ પૂરી ફળવાઈ હોય એવું લાગતું નથી. સાંસદની ટર્મમાં પચીસ પચીસ કરોડની ગ્રાન્ટ મળતી હોય છે. એટલે આ આને લઈને સમાજમાં રોષ છે અને ચૈતરભાઈ વસાવાને લઈને એક એક નાગરિક છે એને એક ચિંતા છે. તમામ ભરૂચવાસીઓને પણ અહીંથી નાગરિકો અપીલ કરી રહ્યા છે કે આ વખતે ભૂલ ન કરતા. દર વખતે ત્રીસ વર્ષથી આપણે કોઈ એકને એક વ્યક્તિથી ચૂંટીએ છીએ, જેનાથી આ આ ભરૂચના નાગરિકોનો દિલ્હીમાં અવાજ નથી ઉઠ્યો, સંસદમાં અવાજ નથી ઉઠ્યો. તો ચૈતરભાઈ વસાવાને લઈને ખૂબ પ્રેમ છે, લાગણી છે, પણ લોકોમાં એક ડર પણ છે કે બીજી પાર્ટીઓને ભાજપ ઊભું કરાવડાવીને ચૈતરભાઈના મત વિભાજન કરવાની એક ચેષ્ટા કરી રહી છે. એમાંથી લોકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. જય હિન્દ, જય ભારત.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, જેઓ પ્રચાર પ્રસારમાં જોવા મળી રહ્યા છે. તેમના ઘણા બધા આક્ષેપો પણ ભારતીય જનતા પાર્ટી ઉપર અને mansukh vasava ઉપર લગાવ્યા છે. તેના કારણે રાજકારણ ગરમાયું છે. જોકે હાલ રાજકારણમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ, પ્રહાર વળતા પ્રહારનો દોર જોવા મળી રહ્યો છે અને હવે જોવું રહ્યું કે આગામી સમયમાં જનતા કેટલી જાગૃત થાય છે અને આ વખતે જે લોકસભાની ચૂંટણી થઈ રહી છે તેમાં કયા પ્રકારના પરિણામો આવવાના છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.